Project pravrutti book dhoran eight, પાના નંબર અડતાલીસ પરની પ્રોજેક્ટ પ્રવૃત્તિ વીસ, મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળા પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. આપણી જ લાઇબ્રેરીમાંથી લીધેલું પુસ્તક છે પક્ષી જગત. ખૂબ મસ્ત પુસ્તક છે, મેં આખું વાંચ્યું છે. મજા આવશે તમને પક્ષીઓ વિશે જાણવાનું. અલગ અલગ પક્ષીઓની બધી માહિતીઓ આપેલી છે. જે જે પક્ષીઓના ચિત્રો આપ્યા હોય તે બધા ચિત્રોની સાથે સાથે દરેક પક્ષી વિશે સરસ મજાનું લખાણ અને આપણને વાંચવું ગમે એવું વ્યવસ્થિત લખાણ તેણે આપેલું છે. ઘણા બધા પક્ષીઓ તો એવા છે કે આપણે જોયા ન હોય. જોકે મેં આ ફૂલ સૂંઘણી તો જોયેલું છે. આ સિસોટી બતક પણ આપણા વિક્ટોરિયામાં છે જ તે. આ બંને વિક્ટોરિયામાં જ છે. દરજીડો તો આપણે જોયેલો જ હોય હંમેશા. માછીમાર પક્ષી જેને આપણે કલકલિયો કહીએ છીએ. શકરા, શકરાબાજ જેને તે આપણે કહીએ છીએ, શકરો, કાળો કોશી, આ કાળો કોશી પણ વિક્ટોરિયામાં છે જ. સાથે સાથે કાગડો એ તો આપણે જોયેલો હોય, ઘુવડ, ઘણા બધા પક્ષીઓની માહિતી છે. બતક આ પણ આપણા વિક્ટોરિયામાં છે. લટોરો, સુગરી આ પણ વિક્ટોરિયામાં ત્રણ ચાર વૃક્ષમાં લગભગ વીસથી ત્રીસ માળાઓ બાંધેલા છે. નાચણ અને એને પંખો પણ કહેવાય. આ પક્ષી તો મેં નથી જોયેલું. ચિલોત્રો, આવી રીતે ઘણા બધા પક્ષીઓ છે. મસ્ત બુક છે, જોવા જેવી છે.
લખીએ આપણે. પુસ્તકનું નામ પક્ષી જગત, લેખક છે જમાલ આરા. કિંમત કેટલી છે? પંચોતેર રૂપિયા. પાનાની સંખ્યા બાસઠ અને કેટલા પ્રકરણ છે? અગિયાર પ્રકરણ આપણને આપેલા છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? અમારી લાઇબ્રેરીમાં વિવિધ વિષય મુજબ પુસ્તકો ગોઠવેલા હોય છે. દર મંગળવારે અમારે લાઇબ્રેરીનો તાસ આવે છે, ત્યારે ઇકો ક્લબ વિભાગમાંથી મેં આ પુસ્તક જાતે જ વાંચવા લીધું હતું. પછીનો પ્રશ્ન પૂછ્યો છે, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? લખીએ આપણે. આ પુસ્તકમાં વિવિધ પક્ષીઓના રંગીન ચિત્રો છે. તે મને ખૂબ ગમ્યા. માત્ર ચિત્ર જ નહીં, પરંતુ તે ચિત્રની સાથે સાથે પક્ષી વિશે ખૂબ જ સુંદર લખાણ પણ કરેલું છે. તે મને ખૂબ ગમ્યું.
તે પક્ષી ક્યાં રહે છે? તે પક્ષીની વિશેષતા શું છે? તે કયું કાર્ય કરે છે? તેનું સરસ રીતે વર્ણન કરેલું છે. તે વર્ણન મને ખૂબ ગમ્યું. પુસ્તકનો સાર લખવાનું કહ્યું છે. પંખીઓ કોને ન ગમે? એ રૂપાળા ઘાટીલા જીવોને જોયા કરવાનો પણ આનંદ અનેરો હોય છે. સુંદર રીતભાત અને આનંદ કિલ્લોલને લીધે તેઓ આપણને ખૂબ ગમી જાય છે. હેડિંગ આપીએ, પક્ષીઓ આપણા મિત્રો. ઉપદ્રવી જીવડા સામે લડવામાં પક્ષી આપણા મુખ્ય મિત્રો છે. ખેતરોમાં, બગીચામાં, જ્યાં જુઓ ત્યાં બધે જીવડાનું લશ્કર હોય છે. જીવડાની વસ્તી એટલી બધી ઝડપથી વધે છે કે તેના પર કાબૂ રાખવો જોઈએ. પક્ષીઓ આ જીવડાને કુશળતાથી પકડીને ખાઈ જાય છે. આના કારણે પક્ષીઓ આપણા મિત્રો છે તેમ આપણે કહી શકીએ. પછી જોઈએ કારીગર પક્ષીઓ. ઘણા બધા પક્ષીઓની માહિતી આ બુકમાં છે, પણ આપણે મહત્ત્વના બેથી ત્રણ આપણે લખી શકીએ. વધારે તો કેટલું લખવું? કારીગર પક્ષીઓ ઘણા બધા છે. પક્ષી જગતમાં કારીગરો પણ હોય છે, જેમ કે દરજીડો, લક્કડખોદ. લક્કડખોદનું બીજું નામ છે કઠિયારો અને સુથાર પંખી પણ કહેવાય. સુથારીનું જેમ કામ કરે ને એટલે સુથાર પંખી પણ કહેવાય. માછીમાર વગેરે. દરજીડો દરજીની જેમ સીવે, લક્કડખોદ છે એ કઠિયારાની જેમ ચાંચથી લાકડું ખોદે અને માછીમાર પક્ષી એટલે કે કલકલિયો એ માછલી પકડે માછીમારની જેમ જ. આવી રીતે કારીગર પક્ષીઓ પણ હોય છે. બધા વિશે થોડુંક થોડુંક આપણે લખીએ. દરજીડા નામે ઓળખાતું પક્ષી પાંદડાના પોલાણમાં પાંદડું સીવીને માળો બનાવે છે. હવે એકાદું આ વાક્ય આપણે લક્કડખોદ વિશે લખીએ. લક્કડખોદ પક્ષી ઝાડના થડ પર ચાંચ મારીને જીવડા શોધે છે. તેની ચાંચને તીક્ષ્ણ ધાર હોય છે. પછીનું પક્ષી માછીમાર પંખી, કલકલિયો જેને આપણે કહીએ. કલકલિયો પાણી પર લટકતી ડાળી પર બેસીને આંખનું મટકું માર્યા વગર પાણીમાં નીચે જોયા કરે છે. કોઈ માછલી ત્યાંથી પસાર થાય તો કલકલિયો પોતાની ડાળી પરથી અચાનક પાણીમાં ત્રાટકે છે. તરત જ માછલીને આડી પકડીને પાણીમાંથી બહાર આવી જાય છે. ડાળી ઉપર બેઠો હોય, મટકું પણ ન મારે, જેવી માછલી જુએ એટલે તરત પાણીમાં જાય, માછલીને પકડીને તરત પાણીમાંથી બહાર આવી જાય. એટલે માછીમારી જેવું કામ કરે છે. એટલે કલકલિયાને આપણે માછીમાર કારીગર તરી સાથે સરખાવ્યો છે.